चले ना मगर चले, बस कहर चले जब गावे सिंघम।
એટલે હવે આવશી માણસો બધા.
ઓય ઉભા રહી આવશી.
આમ તો વાઠું છે ને મારું શું ખબર નહીં પડે કે ઉભા છે.
હા, બાઇક સ્ટેન્ડ કરીને ઉભા રાખો તમે, એકડ ઉભા રહો, સાઈડ પર ઉભા રહો.
અમે તાર ભાડું આપણે હાલ ઉભા રાખું ને લેન્ડ લગાડું.
ઓય હા, આપણે
ફટ ફટ આમ લેવા વાળી જ કરજો હો, હું કીધું.
હા, હું તૈયાર જ છું, બધું તૈયાર રાખું, તમે ફટફટ તરત પાવતી ફાડી ના લીધું.
અરે હા, ઉતરીને આપણે પોસરી જ પાડવાની છે આજ.
ઓય ઓય,
શું કરો? આ ત્રણ સવારી છે આમ જાડા ને જાડા યાર બેસી ગયા હો તમે યાર.
યાર શું કરીએ કહો, હવે એક જ સાધન.
એક સાધન વાળા હાજી ભાઈ, ત્રણ સવારી ના જવાય. લાયસન્સ છે તમારી જોડે? લાયસન્સ તો જોવે યાર. તો યાર પછી પેલા
લાયસન્સ
આટલા પણ વહાપુર જવાનું હોય.
વાત સાચી.
એટલે પાવતી પાવતી ફાડી દો, લાયસન્સ ના.
પાવતી તો પેલા સાહેબ જોડે જો નંબર લખાઈ દો ને પાવતી પડી દો
સાહેબ, બીજું તો કોઈ નહીં.
લાયસન્સ છે પણ ત્રણ સવારીનું શું કરવાનું કોઈ યાર? કોક કરવું પડશે યાર.
મેં
સાહેબ જોડે જઈ આવો, પેલા મોટા સાહેબ જોડે.
બોલો, મેમો પાડ છે તો જઈને ભરી આવજો 1000 રૂપિયા.
પટાઈ દો, સમજી પટાઈ દો.
સમજીને તો વળી ચા પાણી ના લીધો.
તમે ચા પાણી ના દે બરાબર.
હા હા, બરાબર, ચા પાણી ના લીધો.
1000 રૂપિયા હાલ દઈએ સાહેબ, બરાબર?
તો લખો.
મેમો નહીં પાડે, તમે ફટાફટ નીકળવાનું કરજો, હેડજો ફટાફટ.
શ્રવણ કોઈ કહેતા નહીં પાછા.
ઓય
ઓવે તમે તાર ફટાફટ મેણવા વાળી જ રાખો, હું લાવું જ છું હમણાં લાઈન લગાડું બસ.
લીધા.
મારો સાહેબ આ તો જોરદાર સમજી ગયો જોરદાર.
એટલે આપણે તો હવાય મળે, એટલે શું કરવાનું?
એવું કરવાનું કહો. ચાલ તો એ તો આવશે, હું હાલ જ ઉપર તમને.
ઉભારો, ફેરથી ઉભારો, કોક આવે ફટોફટ. એક તો ખોયો બરાબર આડા રોમ રોડ વચ્ચે ઊંધું પડી જવાનું ને, ઓમ ઓમ પડતું થઈ જવાનું.
યાર ના પડાય યાર, તું તો યાર ના ના યાર,
પૈસા લેવા બધું કરવું પડે, વાત કરો, પૈસા કોઈ મફત ના હાલે.
એવું ના કરાય યાર.
તમે આડા પડો તો તાર હું ચિંતા ના કરું, હું નહીં બેઠો.
ના ના યાર, પછી તો ગાજર વાળો યાર વિકેટ સડી જાય યાર. આ તો
સારું, આડા આડા પડો, આડા પડો, આડા પડો, આડા પડો.
મારો મારો
એટલે હું સાહેબ આવું જમ આવું આકી લે.
સાઈડમાં કરો, સાઈડમાં.
સાઈડમાં કરો યાર, બાઈક સાઈડમાં કરો.
એટલે સાહેબ આવું કરો યાર, આ કોકને પલટી ખરાવ છે યાર, સોલીને ખાય છે યાર.
એટલે ત્રણ ત્રણ ના સોલાઈ ગયા પણ ત્રણ ત્રણ સવારી હાડો શરમ નહીં આવતી તમને?
ત્યાં પૂંછડામથી ત્રણ સવારી યાર હમણાં પડ્યા હોત તો યાર તમારે તો શું છે હવે જેડીઓ લઈને હું.
હા ભાઈ ફટાફટ
એ સાહેબ, એ કાકા ઢીલા પડો.
એટલે ભલા આદમી સાહેબ હું જેડીઓ લઈને વચ્ચે આવી રીતના આવો યાર, સોલાઈ ગયા હોત તો ઢેસણ બેસણ સોલાઈ ગયો યાર.
કશું ના સોલા વર રાખવી પડે યાર તમારે બધી.
તઈ સવારે હેડતી હોય ખબર નહીં પડતી, તઈ સવારે હેડો નહીં ખબર
જો
ના ભાઈ લાયસન્સ ફટાફટ
પડતી.
ત્રણ સવારી છે યાર.
લાય.
અલ્યા મેમો ફાડી નાખ, કાકો ગરમી કરે, મેમો ફાડી નાખું,
મફુકાકાનું બાઈક યાર. એટલે યાર હું ગરમી કરે હનો મેમો ફાડવાનો સાહેબ, આવું ના હોય યાર.
મેમો ફાડી નાખો. 2000 જઈને ભરવા પડશે ગમે ત્યાં.
ચમ છે ના
તમે તઈ સવારે નહીં આયા?
તો ચો છે ત્રણ સવારી?
એટલે લાયસન્સ માંગો.
આ છોકરું યાર.
પૂછી લો.
છોકરું ત્રણ સવારી ના કહેવાય યાર.
તો આ તો યાર હવા સવા બે સવારી થયું યાર.
એ તમે લાયસન્સ માગજો જોડે છે કે લાયસન્સની વાત કરો પેલા.
આ તો કે વાયનું બાઈક છે યાર.
બાઇક કનું,
લાયસન્સ તો પલળી ગયું તો ઘેર હુકવવા મેલ્યું સાહેબ. હું આવું કરો તમે?
બાઇક કનું કહો.
બાઈક મારું છે.
ત્યાં ભાઈ કેમ આખવા આલ્યું તમે?
તે જો છોકરો છે મારે, તને ચકાવ ચલાવે યાર.
એટલે છોકરાઓને ચલાવવા વાત કરો છો, લાયસન્સ જોવા વાત કરો છો?
ચમ ચમ યાર, લાયસન્સ તો ઘેર પડ્યું, પલળી ગયું છે યાર. હવે તો આડા તમે આવો તો અમે તો ઢેસણે થઈ ગયું યાર, શો લઈ ગયું યાર અમારે તો.
એ તો તમારે ઊભું રાખવું પડે યાર, ખબર પડી ગયો સાહેબ ઊભા છે આગળ.
પછી શેઠે તમારે પીપુડું વગાડો, ફુર ફુર કરવું પડે.
સાહેબ ઉભા તમને નતા દેખાતા?
થોડું ભૂલી ગયો એટલે યાર હું
એટલે યાર અમે તો ચેડે બેઠા હતા, હું દેખો એમ
એટલે ચેડે બેડા તમે હતા તો ત્રણ સવારી જ પણ.
પણ તો યાર તઈ સવારી યાર. અને બાઈક મારું યાર, હું ગમે તે સવારી બેહારું, પણ બાઈક મારું કે તમારું?
1 2 3 3000 રૂપિયા મેમો ફાડી નાખું ઘરમાં.
કશું ના ફાટે, કશું કશું નહીં.
અલ્યા 3000 હાલે જ ફાડી નાખું, ઉભા રહેજો.
મારા પાસે તો રૂપિયો નહીં, પાયલી નહીં, કોઈ બીડીઓ પીવાય નહીં.
ના ના, 3000 રૂપિયા ભરી આવજો જઈને.
હાડી જ નાખો.
શું કરશે હવે?
કાકો તો વખમ ને હેરે લ્યા.
કોક કરવું તો પડશે હવે, કાકાને મેલવા તો નહીં.
હોમ મારો હોમો ખડાયો લાગે થોડો હો.
આટલી ગાળ બધા બરોબર મળ્યા, પણ કાકો બહુ ખતરનાક લાગે.
ઓવે એવું કોઈ થોડુંક પટાવે એવું કરો કોક. હવે બીવરાવો ખાલી ઘડી વાર ને પછી એવું હોય ને તો પટાવાન કરો.
ઓવે બરાબર, હું બરાબર એ જ કરું.
હા, તમે તાર ફાડો વાળો ફટાફટ.
એ કાકા લ્યો, મેમો
એટલે બે લઈ લે બાઈક.
યાર ના લેવાય યાર બાઈક યાર.
ભરી દેજો 3000 લ્યો.
ના ચમ લેવા? મારે તો આ તો બાઈક મારું છે કે તમારું છે?
ના યાર, ચાવી ભાઈ લા લા યાર,
લાયસન્સ લાવો કે મેમો ભરી દેજો લ્યો.
નહીં કશું, મારે તો કાગળિયો બાગળિયો નહીં લેવા કશું.
અરે આ તો કાકો હાવ ના કમાશે.
મારે તો પાછળ ઊંટ લારી મેળવી છે ને પેસેન્જર ક્યાં તો ઊંઝા પાટણ ઊંઝા પાટણ ઊંઝા પાટણ ઊંઝા પાટણ કરવું છે.
ના ચાલે યાર, એમ ના ચાલે,
અરે કાકા ના ચાલે, તમે કોઈ
એમ ના ચાલે
ના
વાત કરો છો?
યાર.
ચાલે યાર. હું છું લાયસન્સ ઘેર પડ્યું યાર, તમે તો માનતા નહીં.
અરે સાહેબ અમે તમે ડાયરેક્ટ આવી રીતે વાત કરો ચાલે તમારે?
અરે સાહેબ હોય પણ યાર અમે તો દોઢું નહીં બોલતા તમારા કે
પણ એમ નહીં, તમારે લાયસન્સ ઘેર પડ્યું
અરે આટલું બધું દોઢું બોલો ઉપરથી એમ કોઈ દોઢું નહીં બોલતા.
નહીં બોલતા યાર. આ તો અમારો બાઈક છે, અમારો બાઈક ગમે તે કરીએ યાર અમે.
ચાલ તમારું બાઈક કોઈ ત્રણ સવારી થઈને ફરવાનું,
ત્રણ સવારી અમે તો 10 સવારી હેડી, મારું છે બાઈક.
પણ તમે હવે જે આ એમ ના ચાલે યાર.
ના એટલે કશું આલું નહીં મારા બાઈક તો આજે કશું નહીં નહીં આલું.
વાપડો મારી વાત, વાપડો કાકા, થોડો ઠંડા પડો વાત.
ના કશું નહીં આલું.
વાત કરો.
એ 100 રૂપિયા આલી દો, ચાલશે,
એટલે લઈ લે બાઈક.
ના એ ભાઈ, બાઈક વાળે
નહીં લેવું વધારે.
કશું મારા પાસે એક રૂપિયો નહીં સાહેબ, કશું નહીં.
ચાવી નહીં આલું.
મગજમારી કરશો નકર ઊંધા પડે મેલ્યો
100 રૂપિયા આલી દો ખાલી.
એ સાહેબ, એ સાહેબ, છોડવા ના કરો યાર.
હમણાં. ચાવી ચમ ચમ ચમ.
અમારે યાર વાત તો ખાલી ચા પાણી ના આલી દો એટલે પતી જાય યાર.
ચાવી લાવજો. લાવો તમે હાલો, બીડીઓ ના હાલો.
અમાર પાસે તો નહીં યાર.
લાવો બીડીઓ ના નહીં મારા પાસે. લાવો
જવા દો, જવા દો, જવા દો,
જા લેજે ભાઈ, જવા દેજે ભાઈ, હેડજે ફટાફટ હેડજે.
લાવો 25 રૂપિયા બીડીઓ ના. યાર આ કંટાળો લવરાવો મગજની મેથી મારો યાર.
જવા દેજો, જવા દો, ફટાફટ જવા દો.
જવા દે ફટાફટ, હેડો, જવા દે.
તાણ યાર
અરે કાકા તમે તો કાયદાને તો ખબર જ નહીં પડતી.
અમે તો કશું ખબર નહીં પડતી, અમે તો ખેંચે સહી છીએ, બધી ખબર પડે. અમે તો જૂનાવાડીના બધા કાયદા તો
આવું ના ચાલે યાર કાકા,
અરે યાર કાયદાનો ભંગ કરે તમારે સાહેબ પર ડાયરેક્ટ થાપ ના ઉગમાય.
કશું નહીં. એટલે જવા દે. અને હવે વાત કરો તો ઢેસણ કાકાને તમને લડી ઊંધા પડે,
સાહેબ
આવું ના કરાય યાર તમારે.
સોલાઈ ગયા વાત પથારી.
શું કરશું? આ તો મારે કાકો મગજ નો ફરેલો ને યાર, મારો જો માથા ભારે રાજા તો વર રાખવી પડે ને મારી નહીં
મારે માથા ભારે હતો લાગ્યો યાર. આ તો બહુ વાર રાખવી પડે મારા બેટા. આ તો ગટ્ટુ મહી નાખે.
મારો જો હવે વાત સાચી છે મારી.
આવા ગામડાના કાકાનો વિશ્વાસ ના કરાય. મારા મન તો હજી છમ છમ બોલી રહ્યું છે કે ગાલમાં પાણી.
હવે હવે કાકા નહીં ઉભું રાખું, ગામડા કાકો છે નહીં ઉભું રાખું.
કાકાને ઊભી રાખવાના આપણે.
આપણે ખાલી પેન્ટ શર્ટ વાળા ને વાત.
આડા આડા પકડો, બહુ ગરમી કરીને જવા દો ને કે આપણે પૈસા નહીં લઈ કે કશું હજી 50 નેટ આયા છે હવાલાના, એક રૂપિયો જ નહીં એ જાય.
હા હા હા, એ વાત સાચી છે. એ જાય. હા, હેડો હવે ફેર બીજો ઉભો રાખું.
તમે આડા ઉભા રહેજો, શું કરે આડા પડી જજો, પણ કાકા ના લેતા કે મારા બેટા મને તો એવી મેલી છે પન્ના પટ્ટાની છમ છમ બોલી રહી છે મારતો હજી.
એ હા, હવે તો એ ના ઉભું રાખું. બાઈક વાળા મારા છે ને હતા નહીં.
પેલો સાયકલ વાળો નેહર્યો છે, તમે આડા પડો રોડ વચ્ચે ઓમ થઈ જજો ડાયરેક્ટ.
રોકાય સાયકલ વાળા ને પણ રોકાય સાયકલ વાળા
અરે સાયકલ વાળો આપણે પૈસા જ લેવા છે કે.
તો આ તો રોકું. હેડો.
ઓય પકડો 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 પકડો, જબરજસ્ત ટમકી આલજો, એવું ના પડે બીવાતા ના.
હા હા, જો જોરદાર. એ
એ ઉભરે ઉભરે
સાઈડમાં કર, સાઈડમાં કર.
ઉભરે ઉભરે, સાઈડમાં કરાવો, સાયકલ સાઈડમાં કરાવો.
હા, લાઈટ લાયસન્સ લાઈટ.
હે,
શું સાહેબ,
કેમ લાયસન્સ?
Licence light.
હે,
સાયકલ નું વળી હોય?
લાયસન્સ છે લાયસન્સ?
સાયકલ નું
કેમ ના હોય યાર?
હા, લ્યો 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 લ્યો, લાયસન્સ છે આપણો ભાઈ.
હે,
લાયસન્સ લાય, લાય લાય, ફટાફટ લાયસન્સ લાય.
તો બે બે જણા ભાઈ લાયસન્સ માંગો,
તો તું આવ્યો ફગાવતો ફગાવતો આવે યાર, ના ચાલે એવી રીતે યાર.
એ તું સાયકલ સાઈડમાં કરી હમણાં લાવજે.
સાઈડમાં કર્યો કે લાઈટ
તું સાયકલ સાઈડમાં કરી દે.
ચમ રિટર્ન થાય?
લ્યો આ લાયસન્સ આપણું.
સાયકલ હોય.
મેમો પાડશે 3000 રૂપિયાનો.
લ્યો લાયસન્સ છે ને પણ એ જો.
બતાવો લાયસન્સ.
હે સાહેબ,
અને આધાર કાર્ડ લાય તારું, આધાર કાર્ડ કાઢ સાહેબ ને બતાય
લે
આધાર કાર્ડ નહીં
ફટાફટ.
લાયસન્સ,
લાય,
હા ઓય
આધાર કાર્ડ છે?
નહીં લાય, રિટર્ન ના કરતા યાર.
અરે મારું ઉડશો, તારા જેવું નહીં લાગતું મોટું મને તો.
બતા આધાર કાર્ડ બતા. હવે મેમરી કાર્ડ
હવા છે એવી લાગી થોડી લે.
હે,
મેમરી કાર્ડ આ મોબાઈલમાં
બધું જ હોય
મેમરી આલું.
અને પેલું શું કહેવાય, પાન કાર્ડ છે?
પાન કાર્ડ, હા,
એને પૂછજો, મેમરી કાર્ડ હોય તો લઈ લેજો.
લ્યો આ મેમરી, હું આમાં મેમરી જ છે.
મારા પાસે
બધા કાર્ડ બતાવો સાહેબ ને, હાડો ફટાફટ ગાડી.
લાવ હવે.
શું કર્યું?
વા તમારા બેટા સાયકલ વાળા બધા કરતી ચીટર ને રે.
આ તો મારે બાઈક વાળા કરતી ચીટો ને હારે લે.
ઓ બાઇક વાળા જોડે તો ભૂલી કોઈ લાયસન્સ નહીં હોતું, એની જોડે તો ઓલ છેલ વસ્તુ છે.
એ સાહેબ પાન કાર્ડ છે,
હવે મારું
હા
પાન કાર્ડ છે આપણે.
સાહેબ.
સિમ કાર્ડ તો શું કરવું હોય? હાર તો
અને તાની યાર
પણ એમ નહીં.
એ સાયકલ ચકાસજો, હવા છે કે નહીં?
અરે હવા ઓછી યાર આગલેમાં.
આવા નહીં યાર.
હવા કેમ ઓછી છે?
હે
આ જો હવા ઓછી યાર આગલે, હવા ઓછી યાર.
હવા ઓછી છે એનો દંડ થાય. પણ મેમો ફાડો, હવા ઓછી કેમ છે?
આ લાઈટો નહીં નખાયેલી. અરે લાઈટ તો છે નહીં મારે યાર.
3000ની પાવતી ફાડી નાખો.
અલ્યા સાહેબ,
પાવતી ફાડો યાર, નહીં હવા ઓછી છે ને પાવતી પેલી છે. હડો
પણ લાઈટ હતી યાર, ફૂટી ગઈ.
ના ચાલે યાર, નખાવી પડે યાર સાયકલમાં.
એક સાયકલ ના ખરાઈ તૂટેલો છે.
દાદુ
જો હા
આ રહ્યો વચમાં જો,
એ તો સાહેબ માર પગાર હતો હાલ.
એ તો ના
ચેણમાં ઓઇલ બદલાયું છે કેટલા? એ ઓઇલ કેવું છે?
જો વાયર હાવ કોરી ચેન છે યાર.
હારું આપણો મેમો ફાળો છે કે ભાઈ 500 રૂપિયા પટાવું છે?
ના હું હાલત ગેરેજે લઈને એ હરાઈયો હમો કરી નાખો ને પેલું નખાઈ ગયું.
આમ
ના એમ તો વાત કરો ના ચાલે.
અમે હેડતા જઈએ દોરીને.
મેમો ફાડશે આપણે 3000 ભરવા પડશે, તો જઈને ભરવા જવું પડશે
પણ સાહેબ અમે દોરીને જઈએ.
હવે સાહેબ કહેશે
તમારે. હા
વર્તે નીકળે.
પટાઈ દો ને હવે,
પણ એમ નહીં સાહેબ
પટાઈ
જે હોય પટાઈ દો. હેડો.
એમ કે લાવો લાવો અમે સાહેબનું બાઈક લઈ જઈએ ને હારી હોય રાખી દઈએ.
હારું
સાહેબ
હા હા,
500 રૂપિયા આલી દો, પટી જાય તો પટી જાય.
કાલ તો
500 રૂપિયા આલી દેજો, પટી જાય ને યાર.
અલ્યા શું કરશે ભાઈ?
ફટાફટ જે કરવું જલ્દી કરો.
કરશે યાર. આ તો યાર સારું વધનું કર્યું યાર.
હું તો બધું લઈને ફરું ભાવ.
તો મારા પાસે બધું સિમ કાર્ડ, મેમરી કાર્ડ બધું હોય યાર.
તાણે.
શું કરશે હવે?
હેડ મનાઈએ. ઓ સાહેબ,
હે સાહેબ, સાહેબ
હા,
અમે વર્તે નીકળીએ કમ્પ્લીટ કરીને.
કોક ઓછું કરો.
સાહેબને મળી લો પહેલા. એ સાહેબ આવો.
સાહેબ, કોક ઓછું કરો, ઓછું કરો.
વચ્ચે ના ચાલે યાર.
નહીં ચાલતું યાર, કેટલી મહેનત કરો તમને ખબર પડે છે?
પણ પૈસા નહીં અમારા જોડે. તો હાલ જાય.
અરે યાર સાહેબ,
હવા ભરાઈ દેજો.
આ જુઓ સાહેબ, એટલા જ દસ.
આટલા ખાલી 10 પડ્યા યાર.
હા, નીકળવાનું કરો, હેડો હેડો
અને હવે હવા બવા ભરીને હારવાનું.
ફટોફટ. સાયકલ ને ઓઇલ બોઇલ બધું બદલી દેવરાવજો.
હારું.
અરે હવે પર હેડો, તમે શરમ નહીં આવતી?
બેસી ગયો.
એ નીકળો છી.
નીકળો હળો ફટાફટ.
અલ્યા હમું આજથી પણ.
અલ્યા એ
સાહેબ.
એ સાહેબ, એ તો તમને નહીં કહેતા અમે.
યાર, બધો ધોકા ખાખડે ખાઈને થાચે, રાતે દુખવા આયા યાર.
પેલા મારા 10 રૂપિયા આલ્યા સાયકલ વાળો બધા કદી ચીટન ને હાર્યો.
પણ આપણે યાર આ છક્કન નહીં થાય એવું લાગે મને.
એટલે જગ્યા બદલીને આપણે તઈને તઈ ચોકડી ઉપર રાખીએ.
હવે ચોક વાઠે જતા રહીએ નહીં, વાઠે હોય ને તો મજા આવે થોડી યાર.
હા, 50 અને 10 60 રૂપિયા મળ્યા, કોઈ દાદા નહીં મળ્યા.
આ 30-30 રૂપિયા લઈ રહ્યા હેડો.
પણ આગળ ઉભા રહીએ પહેલા હોય કહી દઈએ કે આ જોવાવાળાને થોડું
શું? હા, એ કહી દો, જોવા વાળાને કહી દો ને.
વાપર્યું. આજ તો કોઈ મળ્યું નહીં. અને અમે આ વિડીયો એમ કે કોમેડી માટે બનાવ્યો હતો. અને હા, અમે કોઈ પણ જાતિ ધર્મનો અમે વિરોધ કરવા માગતા નહીં. અને વિડીયો તમે ત્યાં જોવાનું ચાલુ રાખજો, હજી કોનો પણ ભાગ આવશે બીજો.
હવે બીજી જગ્યાએ જશે એનો.
હા, અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ તો પહેલી કરી નાખજો હો.
હોવે.
એ જય માતાજી.
આવો અને ફાફડા 30-30 રૂપિયા લઈને ઘેર જાઓ અમે.
હવે આ ઉત્તરાયણ છે, ફાફડા તો આવી ગયા, તરી તરી રૂપિયા ફાફડા લઈ જા.
હા, દવા જોડો તાર.
તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો, બંધ ના કરતા હો. હજી આવશે બીજો ભાગે આવશે વાનો. એ જય માતાજી, સબસ્ક્રાઈબ કરી લેજો.
જય માતા.